હાલો ભેરુ, જય સોમનાથ. આજે આપણા ભરતભાઈ મેરનો બર્થડે છે, તો ચાલો તેને બે ત્રણ ગપ્પા મારી અને તેના વખાણ કરી અને મસ્ત એને હારે વાતું કરીને એને પછી પાર્ટી ખાવાનો જો મેળ આવી જાય તો મેળ આવી જાય. ચાલો તો તેમની પાસે જઈએ આપણે. આ છે આપણા ભરતભાઈ મેર. ભરતભાઈ, કેમ છો?
મજામાં આવો ભાઈ.
અરે, આજે તમારો બર્થડે છે? બર્થડે છે, વાહ. આ આપણા ભરતભાઈ છે, આ એના સાથી મિત્ર છે અને આ પ્રકાશભાઈ છે. આ બધા તેમના સાથી મિત્રો છે. સાથી મિત્રને જો આ ભરતભાઈ એવા વ્યક્તિ છે કે કંઈક પણ તમે માગો તો તમને આપી દે છે અને પાર્ટી ખાવી તો પાર્ટી પણ આપણે આપી દેશે. એટલે મિત્રો, આજે આ ભરતભાઈ અમને પાર્ટી ખવડાવવા માટે રાજી છે. ભરત, તમે અમને પાર્ટી દેવા માટે તો તૈયાર છે કે?
ચા પાણી પીવાય તો પી લો, બાકી ધીરે ધીરે નીકળો.
ભરતભાઈ, પાર્ટી
જન્મ જન્મ તો આવે ને જાય, એમાં શું હોય?
ક્યારેક તો પાર્ટી આપવી પડે ને આપણે.
અરે યાર, પાર્ટી આપવી પડે, એટલા વખાણ કર્યા યાર.
ચા પાણી ચા પાણી ચા પાણી પીવાય તો પી લો, બાકી છોકરાના લગ્ન થાય તો એ પાર્ટી આપજો.
તમે કેવા માણસ છે, તમારી સાપ તો જો યાર.
कौन है ये लोग, कहां से आते हैं?